નથી આ બિરયાની કે નથી પુલાવ, કાચા ચોખામાં ટમેટાની પ્યોરી નાખી અલગ જ ટેસ્ટના રાઈસ બનાવવા માટે બે પાકા ટમેટા લીધા છે, થોડા મરીના દાણા, અડધી ચમચી જેટલી લાલ મરચું પાવડરને આપણે પ્યોરી બનાવી લઈએ. કાચા ચોખા લીધા છે, ટમેટાની પ્યોરી એડ કરી મિક્સ કરી લેવાનું છે. એક પેનમાં એક ચમચી જેટલું ઓઇલ, અડધી ચમચી જેટલું જીરું અને જે મિક્સ કરીને રાખ્યા છે તે ચોખા એડ કરી દઈએ અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. એકદમ હળવા હાથે આપણે આ બધી વસ્તુને મિક્સ કરી લેવાની છે અને એક મિનિટ જેવું ચોખાને સંતળાવા દેવાનું છે. મગફળીની સિઝન છે અત્યારે, તો કાચા મગફળીના બી લીધા છે, એક કપ જેટલું પાણી લીધું છે, થોડું વધારે જરૂર પડે તો લઈ શકો છો. બધી વસ્તુ મિક્સ કરી દઈએ, ઢાંકણ ઢાંકીને આપણે એને થવા દઈએ સાતથી આઠ મિનિટ જેવું. તો જો અહીંયા એંસી ટકા જેટલા ચોખાને આપણે કૂક કરી લેવાના છે. તો આપણા રાઈસ રેડી છે. તો હવે આપણે એક વાસણમાં એક ચમચી જેટલું ઓઇલ, આદુ મરચાં અને થોડા લીલા ધાણા એડ કરીએ, એક ચમચી જેટલો ગન પાવડર એડ કરીએ, બધી વસ્તુ સરસ એવી મિક્સ કરી દઈએ અને ડુંગળી અને બટેટા એકદમ આવી રીતે પાતળા પાતળા એડ કરીને લેવાના છે. એને પણ મિક્સ કરી અને એમાં થોડા ગાજરના ટુકડા એડ કરી દઈએ, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે. ઢાંકણ ઢાંકી અને બટેટા પચાસ ટકા જેટલા કૂક થાય ત્યાં સુધી થવા દઈએ. એમાં ફ્રોઝન વટાણા, કેપ્સિકમ, મનપસંદના કોઈ પણ વેજીટેબલ્સ તમે અહીંયા લઈ શકો છો. ફરી પાછું ઢાંકી અને એક મિનિટ જેવું થવા દઈએ, મિક્સ કરી દઈએ અને હવે આપણે એમાં થોડા મસાલા કરીએ. તો અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, હળદર પાવડર, અડધી ચમચી જેટલું સંચળ, એક ચમચી જેટલો ગન પાવડર મસાલો. ગન પાવડર મસાલાનો ટેસ્ટ આમાં મેન છે અને એની રેસીપી જોઈતી હોય તો નીચે લિંક હું આપી દઈશ. અને બધી વસ્તુને આપણે સરસ એવી મિક્સ કરી લઈએ. બનાવેલા જે રાઈસ રાખ્યા છે સાઈડમાં તે એડ કરી દેવાના છે અને એકદમ હળવા હાથે આપણે એને મિક્સ કરવાનું છે. તો અહીંયા લીંબુનો રસ એડ કરવાની પણ જરૂર નથી પડતી, કારણ કે ગન પાવડર મસાલો આપણે એડ કરેલો છે. તો આપણા અહીંયા એકદમ ચટાકેદાર રાઈસ બનીને તૈયાર થઈ ગયા છે. And thank you for watching.